નમસ્કાર, જાણતા અજાણતા ચેનલ પાવર બાય એનબીએન ન્યૂઝમાં આપનું સ્વાગત. ગુજરાતના ભારતના મુખ્યત્વે તહેવારોમાંનો એક તહેવાર છે ગરબા. આસો માસની શુક્લ પક્ષની એકમથી નોમ સુધી તિથિઓ દરમિયાન ગવાય છે. આ રાત્રિઓ નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. આ નૃત્ય દ્વારા અંબા, chamunda મહાકાળી માતા વગેરે નવદુર્ગાઓની આરાધના કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન માતાજીની સ્તુતિને પણ ગરબા કહે છે. ગરબો એ એક લોક સંસ્કૃતિ છે. ગામડામાં જ્યારે અનાજ પાકી જાય અને જ્યારે આનંદના દિવસો આવે ત્યારે લોકો ભેગા થઈને દેવી દેવતાઓ આભાર વ્યક્ત કરતા હતા. આમાંથી લોકસંગીતનો પ્રકાર થયો, તેને ગરબો કહેવાયો. આનો આધુનિક સ્વરૂપ એટલે ગરબા નૃત્ય. જૂની પરંપરામાં રાસ, દાંડિયા રાસ, મટકી, ટિપ્પણી વગેરે પ્રકાર ઊભા થયા. જુદા જુદા પ્રદેશમાં જુદી જુદી રીતે ગરબા લેવાતા થયા અને એમાં તાલ અને પગલાં લેવાતા પણ થયા. ગરબાના બે પ્રકાર છે, પ્રાચીન અને અર્વાચીન. પ્રાચીન ગરબામાં લોકવાદન, લોકસંગીત અને લોકનર્તનમાંથી પ્રાચીન ગરબો પ્રગટે છે. આ નર્તનમાં સહિયારા સમાન વેગ, સમાન અંગભંગ, સમાન ગતિ, સમાન સ્ફૂર્તિ, હાથની તાળી અને હાથના હિલોલની સાથે લયબદ્ધતા અને તાલબદ્ધતા હોવી જરૂરી છે. પ્રાચીન ગરબામાં ગીત લય, સૂર અને તાલની મિલાવટ હોય છે. માત્ર તાલીઓના તાલ આપી સંગીતપૂર્વક પગના ઠેકા સાથે સ્ત્રીઓ સ્ત્રીઓ, પુરુષો પુરુષો કે સ્ત્રીઓ પુરુષો ગોળાકાર સાથે ફરીને રાસ નર્તન કરે તેને તાળી રાસ કહેવાય કે મંડળ રાસ પણ કહેવાય છે. અભિયાન દર્પણ ગ્રંથમાં જણાવ્યા પ્રમાણે પાર્વતીજીએ બાળાસુરની પુત્રી ઉષાને લાસ્ય શીખવાડ્યું. ઉષાએ દ્વારકાની ગોપીઓને શીખવાડ્યું અને દ્વારકાની ગોપીઓએ સૌરાષ્ટ્રની સ્ત્રીઓને. આ રીતે પરંપરાગત રીતે લાસ્ય નૃત્ય લોકજીવનમાં પ્રતિનિધિ બન્યું. તાલ, તાળી, ચપટી, લચક, ઠેસ, લાસ્ય અને વર્તુળાકાર તાળી રાસના મુખ્ય અંગો ગણી શકાય. ગરબામાં એક તાલી, બે તાલી, ત્રણ તાલી અને તાલી સાથે ચપટીના અનેક પ્રકાર પ્રચલિત છે. આ ઉપરાંત માથા પર એકથી વધારે બેડા લઈ ગરબી, માંડવડી, દીવા, દાંડિયા વિવિધ સાથેનું નર્તન જોવા મળે છે. પ્રાચીન લોકનૃત્ય, લોકગીત અથવા દયારામ સુધીના કવિઓની કૃતિઓનો સમાવેશ પ્રાચીન ગરબામાં થાય છે. વિષય વસ્તુ વિશેષ ભક્તિ પ્રધાન હોય છે. મહાકાળી, અંબા, આશા, બહુચર, ચાંચળ વગેરે અસંખ્ય દેવીઓનું સ્મરણ કરીને ગરબો ગવાય છે. ગરબા એ ગુજરાતી સાહિત્ય અને સંગીતની અનોખી શૈલી છે. તે ગુજરાતી સંસ્કૃતિ સાથે એટલો ગાઢ સંબંધ ધરાવે છે કે ગુજરાતભરમાં માતાજીના વિવિધ રૂપોની સ્તુતિમાં અનેક લોક ગરબા ગવાય છે. ધન્યવાદ. આવા જ નવા એપિસોડ સાથે ફરી એકવાર આપ સમક્ષ હાજર થઈશું. નમસ્કાર.